સીદસર રોડ ઉપર વિદેશી દારૂની હેરાફેરી કરનાર ઈસમ ઝડપાયો. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી તે વેળાએ ચિત્રા મસ્તરામ મંદિરથી સીદસર રોડ ઉપર આવેલા રાધેશ્યામ રેસિડેન્સી પાસે ટેલિફોનના નામની એક દુકાન પાસે જાહેર રોડ ઉપર એક ઈસમ ઊભો હતો, જેની એલસીબીના અધિકારીઓએ તલાશી લેતા તેની પાસેના ઠેલામાંથી વિદેશી દારૂની બોટલ નંગ 15 મળી આવતા પોલીસે આરોપીનું નામ ઠામ પૂછતા તેણે તેનું નામ ધર્મેશ ઉર્ફે ધમો હસમુખભાઈ ઝીંઝુવડિયા જણાવ્યું હતું. જેને લઈ પોલીસે વધુ આકરી પૂછપરછ કરતા આ દારૂના ગુનામાં નિમેશભાઈ મંગળભાઈ કારિયા હોવાનું પણ જાણવા મળ્યું હતું. જેના અનુસંધાને પોલીસે બંને ઈસમો વિરુદ્ધ ગુનો નોંધી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
હા હા ભાઈ.
તમે છે ને ઓલા ભાઈ વિશ્વજીત છે, વાત કરજો.
ફોન તો કાઢી નાખો ને, લેટ રાખી કાઢી નાખો, બંધ કરી દેવાનું. હવે આ ફાઈબર.
હા ભાઈ.
આવી જશે ને એમાં એક નથી.
બધા અલગ અલગ હોય મુદ્રા.
હું હવે તો આપણે પૂરા ધોરણ પછી એને શું એને ભલામણ આયા ભાવનગરમાં હોતો કઈ ખબર આવે. મારા ના એ કરો. હા હા.